ગાઈસ, આપણે વિચાર્યું પણ નહોતું કે આપણી જોડે ડ્રોન કેમેરો પણ છે. તો આજનો બ્લોગ શરૂ થઈ ગયો છે આપણી મોદાની સાયકલ પરથી. તો ગાઈસ, આપણે જવા લાગ્યા ઘરે અને ઘરે જઈને આપણને વિચાર આવ્યો કે આપણે ચંદન બાંધવા જવાનું હતું. અને એટલામાં આપણે મમ્મીનો કોલ આવ્યો કે પાણી પણ લેતા જજો, ત્યાં બકરા છે આપણા. અને એટલામાં આપણે આવી ગયા બકરાને પાણી પીવાડવાને. બકરા પાણી પણ પીવા લાગ્યા અને પછી બકરા તાપમાં હતા તો આપણે છાંયડે બાંધવા માટે છોડીને લઈ ગયા હતા. અને જોઈ શકો છો, આપણે ચાલવા લાગ્યા છાંયડે બાંધવા. અને એટલા મેહુલ હજી ચાલવા લાગ્યો બકરાને લઈને. અને ત્યારબાદ મેહુલ કે આપણે લાકડા પણ જોશે ચંદન માટે. અને એટલા મેહુલ લેતા હદી આવ્યો અને એટલામાં પછી આપણે ચંદન અને દોરે વડે બાંધવા લાગ્યા, જોઈ શકો છો. અને ત્યારબાદ વિડીયોમાં આગળ બન્યા રહેજો તો તમને એક ડ્રોન કેમેરો પણ વિડીયો જોવા મળી જશે. તો ગાઈસ, અને પછી આપણે લાકડાને રોપવા પણ લાગ્યા અને બાંધવા હાથી લાગ્યા એક એક કરીને. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો અને ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તમને આખો વિડીયો, ચંદન કેવી રીતે રોપવાના. અને એક એક કરીને આપણે રોપવા લાગ્યા. એટલામાં આપણે ડ્રોન કેમેરો ઉતારી લીધો. જોઈ શકો છો, કેમેરો આપણા મોબાઈલનો જ છે. કેવો લાગે છે કમેન્ટ કરી નાખજો. અને ગાઈસ, ઉપરનો વ્યૂ પણ લઈ લીધો આપણે. તો ગાઈસ, આ વિડીયો તમને કેવો લાગે છે? જોઈ શકો છો, ડ્રોન કેમેરા જેવો, એ આપણા મોબાઈલનો જ છે. અને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો. અને એટલામાં આપણે ચંદન પણ પૂરા થવા આવ્યા અને પછી આપણા પપ્પાનો કોલ આવ્યો કે દુકાને આવ. તો આપણે ચાલવા લાગ્યા ભારો લઈને.